બેક સમાચારોમાં આગળ વધીએ તો મહેસાણામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ઉત્તરાર્ધ મહોત્સવ 2025નું આયોજન કરાયું. કાર્યક્રમમાં ભાગ લેવા સમગ્ર દેશમાંથી પ્રખ્યાત શાસ્ત્રીય નૃત્ય કલાકારોએ ભાગ લીધો હતો. ઘુંઘરૂના નાદ, નર્તન અને રંગબેરંગી રોશનીના શણગારાથી સૂર્ય મંદિરમાં નયનરમ્ય નજારો સર્જાયો હતો. ઉત્તરાયણ પછી ઉજવાતા શાસ્ત્રીય નૃત્ય પર્વ દ્વિદિવસીય ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ થયો હતો. મોઢેરાના સૂર્ય મંદિર પરિસરમાં રાજ્ય સરકાર દ્વારા વર્ષ 1992થી ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા શિલ્પ, સ્થાપત્ય, સંસ્કૃતિ અને કલાને જીવંત રાખવા દર વર્ષે આ કાર્યક્રમ યોજાય છે. આ ઉત્તરાર્ધ મહોત્સવમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી નૃત્ય સાથે જોડાયેલા ખ્યાતનામ કલાકારોને આમંત્રિત કરવામાં આવે છે. મહોત્સવના પ્રથમ દિવસે ઓડિસી નૃત્ય, ભરતનાટ્યમ, મોહિની અટ્ટમ અને કથક જેવા નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.
नई दिल्ली से आज यहाँ परफॉर्म करके हमें बहुत अच्छा लगा। इस एम्बियंस और सन टेम्पल के जो एटमॉस्फेयर में हमें बहुत अच्छा लगा आज परफॉर्म करके। युवा सांस्कृतिक विभाग को मैं बहुत बहुत धन्यवाद देना चाहूंगी कि हमें ये मौका मिला है और हमें मौका मिलते रहना चाहिए कि हम बार बार यहाँ आएंगे और परफॉर्म करेंगे।
क्या क्या परफॉर्म किया आपने?
हम दशावतार करें, जयदेव विष्णु के 10 इनकारनेशन, और उसके साथ साथ हमने मोक्ष, जो ओडिसी के लास्ट आइटम, जो एक डांसर अपने आप को सरेंडर करता है भगवान के सामने, उसको हमने परफॉर्म।
हम यहाँ उत्तरार्ध महोत्सव में भाग लेते हुए अत्यधिक आनंदित है। हम सूर्य भगवान के समक्ष हमारे तीन प्रस्तुतियां यहाँ पे अर्पण कर रहे हैं। सूर्याष्टकम, फिर नरम और अंत में जीवा।
क्या फील कर रहे हैं आज आप?
ये एक स्थल है जहाँ हमारे शास्त्रीय नृत्यांगनाएं, मैं और अन्य सारे जो भी हमारे शास्त्रीय परंपरा आगे ले जाते हैं, हम सब यहाँ नृत्य प्रस्तुत करते हुए काफी गर्वित महसूस।
એક મોટું મંચ છે કલાકારો માટે. ભારતના અલગ અલગ રાજ્યોમાંથી ખાસ મહેમાન તરીકે નામાંકિત કલાકારોને બોલાવીને એમને મંચ પ્રદર્શિત કરવામાં આવે છે અને કલાકારો માટે પણ, જે નૃત્ય કલાકારો છે એમના માટે પણ આ મંચ એક ગૌરવવંતા મંચ તરીકે ઓળખાય છે. તો લોકોની આસ્થા, અહીંયા સ્થાનિક લોકોની લાગણી અને ગુજરાત સરકાર એ બધા થઈને આ ઉત્તરાર્ધ મહોત્સવ 2025 ને ભવ્ય રીતે ઉજવણી 2 દિવસ કરવામાં આવશે અને આજે એનો શુભ શરૂઆત થઈ ગઈ છે.
મહેસાણાના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી હરિભાઈ પટેલ સાહેબને આવકાર આપની લાગણી રજૂ કરી સાથે અમારા ધારાસભ્ય.